આવો ઘડે સંસ્કારવાન પેઢી અંતર્ગત ગાયત્રી પરિવાર દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાનપુર ખાતે ગર્ભ સંસ્કાર યોજાયો. આવો ઘડે સંસ્કારવાન પેઢી અંતર્ગત ગાયત્રી પરિવાર દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાનપુર ખાતે ગર્ભ સંસ્કારના ફાયદા સમજાવી ગાયત્રી પરિવાર ખાનપુરની બહેનો દ્વારા એકસો અગિયાર સગર્ભા બહેનોને આમંત્રિત કરવામાં આવી, તેમના ગર્ભ સંસ્કાર કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ગાયત્રી પરિવારના જિલ્લા સંયોજક જે કે પટેલ, લાલજીભાઈ, પંકજભાઈ પંચાલ, ઉમેશભાઈ જોશી તેમજ કાંતાબેન માલીવાડ, કમળાબેન, જશોદાબેન, નીરુબેન, જ્યોત્સનાબેન ઉપસ્થિત રહીને કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું. કાર્યક્રમ દરમિયાન ખાનપુર ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ નવીનભાઈ માલીવાડ તથા ગામના અગ્રણી પ્રબોધકુમાર જોશી તથા અન્ય વડીલો ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા. કાર્યક્રમમાં ડોક્ટર મૌલિક પટેલ તથા સીએચઓ શર્મિષ્ઠાબેન તથા એફએચડબલ્યુ ફાલ્ગુનીબેન તથા તેમની ટીમ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ સમગ્ર સ્ટાફ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ મહેનત કરી સફળ બનાવેલ. કાર્યક્રમના અંતે પૂજ્ય ગુરુદેવ દ્વારા રચિત આવો ઘડીએ સંસ્કારવાન પેઢી પુસ્તક તમામ સગર્ભા બહેનોને અર્પણ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી.
અમારા જિલ્લાની એવા જેઠાભાઈ સાહેબ નાગપુર અત્યંત હોવા છતાં પણ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. આપણે સૌ એમને ભાવપૂર્વક આવકાર આપીશું. માનનીય જે કે પટેલ સાહેબ, આપનું સ્વાગત છે.
કર્ણેભિः શૃણુયામ દેવાં ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાः સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગું સ્વસ્તનુયશેમહિ દેવહિतं યદાયુઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.